अरे जॉन्टी भाई, कौन सी चक्की का आटा खाते हो तो इतना फिट फिट लगते हो?
હા, એ હુઈ ના વાત. આટલા વર્ષોમાં પહેલો તે સારો સવાલ મને કર્યો. હવે મારે તને એકલા નહીં, મારા ફોલોવરને પણ કહેવું પડશે કે હું કઈ ચક્કીનો આટો ખાઉં છું. ચલો, આજે તો બતાવી જ દઉં.
अभी मजा आएगा ना भिड़ो।
કેમ છો હિતેશભાઈ?
બસ મજામાં જોન્ટી.
હિતેશભાઈ, અમારા ફોલોવરને કહો, હું તમારો કેટલો જૂનો કસ્ટમર છું.
25 વર્ષ જૂના કસ્ટમર છે અમારા. સ્પેશિયલ નડિયાદથી લોટ લેવા આવે છે અમારી પાસે.
સ્પેશિયલ નડિયાદથી હું બરોડા પારસ ફ્લોર મિલમાં લોટ લેવા આવું છું. તો હિતેશભાઈ, આપણે કેટલા પ્રકારના લોટ મળી રહે છે?
60થી બી વધારે પ્રકારના આપણી પાસે લોટ હોય છે.
60થી વધારે પ્રકારના અવેલેબલ અને આપણી સ્પેશિયાલિટી?
અવેલેબલમાં હોય છે. આ એમપીના પ્યોર એમપી ઘઉં આવશે, શરબતી.
શરબતી ઘઉંનો લોટ.
અને બીજો આવે છે મોમ્સ રોટી.
મોમ્સ રોટી આપણી બેનને સ્પેશિયાલિટી છે.
સ્પેશિયાલિટી છે.
હિતેશભાઈ, ઇન્સ્ટન્ટ મિક્સની વાત કરીએ તો?
હા, ઇન્સ્ટન્ટ મિક્સમાં આપણી પાસે બધી વેરાયટીઓ મળી રહેવાની છે, હોલસેલ અને રિટેલમાં બેવ.
બંને, હોલસેલ અને રિટેલ.
જી.
હિતેશભાઈ, આમાં રોટી પૂનમ જેવી કારી તો નહીં બનતી ને?
ના ના જોન્ટીભાઈ, આ તમારા જેવી ધોરી બનશે.
મારા જેવી બનશે ને? મિત્રો, પારસ ફ્લોર મિલ દરેક પ્રકારના લોટમાં તો કિંગ છે જ, પણ અહીંયા તમને ઘર વખરીની દરેક વસ્તુ એટલે ગ્રોસરી આઇટમ પણ મળી જાય છે. વધુ માહિતી માટે એડ્રેસ અને મોબાઈલ નંબર સ્ક્રીન પર આપેલા છે.